જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું અનિલ સાંકટા. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે કપાસની મિત્રો આજે આપણે લાઈવ હરાજી આપણે જોવાનું છે. અને અત્યારે મિત્રો છે ને આવકની મિત્રો આજની આપણે વાત કરીએ ને તો આપણે જોઈએ મિત્રો તમે આપણે ઓલા શેડમાં મિત્રો એટલી થોડીક આવક છે અને થોડીક મિત્રો આપણે આવડે આ શેડમાં મિત્રો અત્યારે આવક આવક છે. મિત્રો આજની આપણે લાઈવ મિત્રો આપણે કપાસની મિત્રો આજની હરાજી જોવાની છે ને હમણાં ઘણા ખરા મિત્રો ખેડૂત મિત્રોની એવી કોમેન્ટ આવતી કે અનિલભાઈ તમે થોડાક જે પલ્લેલા કપા હોય ઉગી ગયેલા એની મિત્રો તમે હરાજી તમે બતાવો. એટલે મને મિત્રો ખબર છે કે આપણે ઘણા મિત્રો આપણે ખેડૂત મિત્રોને બધાને કપાસ પલ્લી ગયા છે અને કઈ રીતના મિત્રો ભાવ છે. એટલે મિત્રો આપણે લાગત મિત્રો તમે હરાજી મિત્રો જોજો એકડે એક મિત્રો, તો તમને મિત્રો ખબર પડશે કે કેવા વકલના મિત્રો કઈ રીતના કપાસના કેવા મિત્રો ભાવ છે. બાકી પહેલા મિત્રો આજે આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે ચાર અગિયાર બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે મંગળવાર. આપણી ચેનલનું તમને મિત્રો નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના અને કપાસના ખેડૂતને લગતા મિત્રો તમને આમાં તમામ મિત્રો વિડીયો જોવા મળશે. તો મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવજો, આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો છે ને આપણે લાગત મિત્રો આજ કપાસની મિત્રો હરાજી આપણે જોવાની છે. અહીંયા થાય છે ને અત્યારે અહીંયા થાય છે, બે ઠેકાણે મિત્રો આજની આવક છે. તો મિત્રો તમે આખો મિત્રો વિડીયો મિત્રો જોયો તો મિત્રો આપણને તમને ખબર પડશે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. બાકી મિત્રો બહુ જાજો નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો પહેલે વાર તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ જીતા તમને કપાસની લાઈવ હરાજી.
હા, કાળુભાઈ ખોલી નાખો તો. હાલો તો આ બધું મુકતા આવીએ એમને.
આવી ગાડીઓ ખોલી નાખો.
તમે ખોલી નાખો. હાલો તો. હાલો, આ કોની છે ભાઈ?
આ છે ભાઈ કોઈ? આ કપાસ જો મિત્રો તમે ઉગી ગયેલો મિત્રો છે. તો જોયું મિત્રો આપણે સુવાના ભાવ. બધા ખેડૂત મિત્રોને આપણે કોમેન્ટ આવે છે કે ઉગી ગયેલા કપાસનું બતાવો. હા મિત્રો છે ને જોવો તમે ઉગી ગયેલો
આના પાંચસો ને પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ. પાંચસો પચાસ, પાંચસો ને પચાસ પચાસ રૂપિયા, છસો. આમાં તો મુકાઈ ગયા, મારો જીવ નો આવેલો પછી. છસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા, છસો પચીસ.
મિત્રો આ કપાસના છસો ને પચીસ રૂપિયા મિત્રો આવ્યો ભાવ. તમે જોવો મિત્રો કપાસ પલ્લી ગયેલો છે મિત્રો, ઉગી ગયેલો, છસો ને પચીસ રૂપિયા મિત્રો આ કપાસનો ભાવ આવ્યો. તમે જોવો ઘણા ખરા મિત્રોની કોમેન્ટ આવતી કે અનિલભાઈ આવડે કપા ઉગી ગયેલો ને એની કોમેન્ટ ઓલા વિડીયો તમે બતાવજો. આ જોવો તમે છસો ને પચીસ રૂપિયા APMC mahuva. આ છે ને મિત્રો છે ને આપણે જોઈ લો APMC mahuva મિત્રો ઉગી ગયેલો મિત્રો કપાસ છે. જોવો તમે આને મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે હરાજી જોવાનું છે કે હું મિત્રો આજના આના ભાવ આવે. તમે જોઈ લો મિત્રો છે ને કપા મિત્રો બધો ઉગી ગયેલો છે. જોયો આના શું ભાવ આવે.
છસો પચાસ પચાસ રૂપિયા બોલભાઈ છ પચાસ પચાસ રૂપિયા બોલભાઈ છસો પચાસ પચાસ રૂપિયા છસો પચાસ પંચાવન સાઠ સિત્તેર સિત્તેર રૂપિયા છ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું સાતસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણ વાર જેબી
હાલો સારું છે.
કેટલા છે બેરું?
આઠ પચાસ.
આઠસો ને પચાસ રૂપિયા મિત્રો ઉગી ગયેલા કપાસનો મિત્રો ભાવ આવ્યો. તમે જોવો મિત્રો ક્વોલિટી APMC mahuva આઠસો ને પચાસ રૂપિયા મિત્રો કપાસનો ભાવ આવ્યો, ઉગી ગયેલા જેવો છે. જોવો મિત્રો
પંદરસો રૂપિયા પંદરસો પંદરસો રૂપિયા બોલભાઈ પંદરસો પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા પંદર દસ બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા પંદર સોળ મલાઈ ક્યાં છે બે કે કહેતા હતા ને તમારે
પંદરસો ને સોળ રૂપિયા મિત્રો ભાવ છે આવડો કપાસનો. જોવો મિત્રો ક્વોલિટી
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ રૂપિયા તેરસો ને જે બી તેરસો
તેરસો ને સાઠ રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો. ક્વોલિટી મિત્રો જો તેરસો ને સાઠ રૂપિયા.
સો પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા મલાઈ. ભાઈ દીપકભાઈ
કેટલામાં ગયો સાહેબ? કેટલામાં ગયો સાહેબ? આ
બીજો ચૌદસો ને ઓગણસિત્તેર.
ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો કપાસનો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો જોવો કપાસની.
છે તારી છે.
હા બે.
આ આપણા હગાની છે કે કેમ છે?
હા, હગાની જ છે. હગાનો કપા આવે તો આવે નહીં.
એના બધા હગા છે કેમ?
ચૌદસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ ચૌદસો ત્રીસ બત્રીસ રૂપિયા ચૌદસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ એકાવન બાવન ત્રેપન ચોપન પાંચ તેર સો પાંચ સિત્તેર બોતેર પંચોતેર અઢી ઓગણએંશી બાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું પંદરસો પંદરસો રૂપિયા લિંક નહીં તોડવાની ત્રણ વાર
ખેડૂ માત્ર હગા. એકાવન સિત્તેર પંદરસો કરી નાખો પછી કોઈ દે. હાલો એક ગાંડી છે ને
ક્રિષ્ના પંદરસો પૂરા.
પંદરસો રૂપિયા મિત્રો પૂરો ભાવ આવ્યો આવડા કપાસનો.
કાકો ને
હાલો હવે આ ગ્રીન ચૌદસો બાવન બાવન રૂપિયા બોલભાઈ ચૌદ બાવન બાવન રૂપિયા બોલભાઈ ત્રેપન ચોપન અઠાવન આઠ બાય સિત્તેર બોતેર એંશી બાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું નવ્વાણું પંદરસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા પંદર ચાર છ સાત આઠ આઠ રૂપિયા પંદરસો આઠ લખો ડાબા.
હા એ છેલ્લી નહીં છે, મેં છેલ્લી દસમી પાંચ આપો એમ.
હવે લાલુ
પંદરસો ને આઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો બે ગાહડીઓનો.
કઈ છે?
આ એક મૂકી ગયો. હા ભાઈ આપણે ભાવ બહુ વ્યવસ્થિત છે
હા,
દીપકભાઈ ને ખબર છે.
ચાર ગાહડીનો મિત્રો ભાવ થાય છે આવડે
તમારું છે સંબંધી નું હતું ને? ઠીક તો આ વાંધો ઠીક.
હા હા
એ મેં કીધું મેં કીધું મને અફસોસ થાય દસ વીસ.
પંદરસો ને કેટલા મૂકું?
મારી છે
ચૌદસો બાણું બાણું રૂપિયા બોલભાઈ ચૌદ બાણું બાણું રૂપિયા ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું પંદરસો બે ત્રણ ચાર નવ અગિયાર અગિયાર રૂપિયા પંદરસો અગિયાર. ભાઈ લાલભાઈ અગિયાર રૂપિયા પંદરસો અગિયાર ત્રણ વાર જેબી પંદરસો અગિયાર.
આપો આપો બરોબર કહે સડી ગયું હવે હું
પંદરસો ને અગિયાર રૂપિયા મિત્રો ભાવ છે આ મિત્રો ચાર ગાહડીનો મિત્રો જોઈ લો કપાસ.
આમ સીધે સીધી.
હા હા, પાંચ ગમ છે.
હાલો ભાઈ, મીડિયમ લેતા બોલો હમણાં.
તેર ચૌદસો ને બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ ચૌદ બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ ચૌદસો બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ ચૌદ બાવીસ બાવીસ ભોળાલાલ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણ અઢાર એકા બાર તેર સોપાટ સિત્તેર સિત્તેર રૂપિયા ચૌદ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યાસી ઓગણએંસી એકાશી બાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા ત્રણ વાર કૃષ્ણ ચૌદ પંચાણું.
હું મીડિયમ નથી લેતો, હું છોકરો વાળો છું.
કાઢી પાડી તમારા ભાઈ.
ચૌદસો ને પંચાણું રૂપિયા મિત્રો ભાવ છે.
બે ને હરખ છે બોલવાનો તેમાં કોઈ
પાંચ ગાંહડીનો છે મિત્રો ભાવ.
ઓલી નાખી
હવે
એ મુન્નાભાઈ,
બધી ને બોલવી.
એટલે ભાઈ એક મેં જો એમ જ કર્યું, એક એક
કેટલી છે?
હવે એક વીઘા
આની આ ચાર
ઈ છે કે નથી?
દાંત ને કાઢવાના ના બોલો થાના મને નકરા દાંત કાઢ્યા કરો.
હા, એક વીઘા. હાલો, ખોલી ને ત્યાં બધી એક એક.
ચૌદસો ને ચૌદ ચૌદ રૂપિયા બોલભાઈ ચૌદસો ચૌદ ચૌદસો ને ચૌદ ચૌદ રૂપિયા બોલભાઈ ચૌદસો ચૌદ ચૌદ રૂપિયા બોલભાઈ ચૌદસો ચૌદ.
એ હાલો ભાઈ, હારી છો. એકવી એકવી બે લાઈનો આખી. આ જોઈ લેજો તમે,
આ મિત્રો બે
હા
મોટો છે ને.
મિત્રો લાઈનમાં જે ગાંહડી છે ને એની મિત્રો અત્યારે હરાજી અત્યારે થાય છે.
હે
હા લે તો હવા થોડીક દેખાય ને એને. ચૌદસો ને ચૌદ જોવાઈ ગયો.
હાલો, વરસાદ પેલો નો પેલો.
પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પચીસ પચીસ રૂપિયા ચૌદસો પચીસ પચીસ રૂપિયા બોલભાઈ ચૌદસો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ એકસઠ કરી નાખો છત્રીસ સાડત્રીસ ચુમ્માલીસ એના હજી પિસ્તાલીસ ઓગણપચાસ સાઠ કરી નાખું પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન હજી આખું છે ચોપન ત્રણ વાર યદુનંદન ચોપન
એ ભાઈ હારું, હાલો, એકવી ગાડી છે. એ ભાઈ હાલો.
બધી રાખ પડી ગઈ.
ચૌદસો ને ચોપન રૂપિયા મિત્રો કપાસનો ભાવ છે.
સિંગ માતા.
ચાર નવ અગિયાર બાર અઢાર બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા કૃષ્ણા ચૌદ બેતાલીસ. હાલો હા ભાઈ લે
કેટલી ગાડી ભાઈ?
ચૌદસો ને બેતાલીસ રૂપિયા મિત્રો કપાસનો ભાવ આવ્યો. APMC mahuva
આના અઢાર રૂપિયા અઢાર અઢાર રૂપિયા દીપકભાઈ ના પંદરસો અઢાર.
કેટલી છે? દીપકભાઈ ને કહો.
દાબી દેવું અઢાર માં
પ્રીમિયમ છે. હાલો આ
ચાર ચાર મજનુ જેવી
હું ભાવ પંદર કરો, ચૌદ ચૌદ છે ને ઓગણીસ.
અઢાર ચાર વી એમ ક્યાંથી દે ત્રણ વાર જેબી
પંદરસો ને વીસ રૂપિયા મિત્રો શું ભાવ આ કપાસનો.
બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પંચાવન સિત્તેર સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી.